ઠાકોર સમાજનું ગૌરવ ધનપુરાના જીગર ઠાકોર આર્મીની ટ્રેનિંગ પૂરી કરી પરત આવતા ગ્રામજનોએ ભવ્ય સ્વાગત કર્યું. બનાસકાંઠા જિલ્લાના અમીરગઢ તાલુકાના ધનપુરા ઢોલિયા ગામના જીગરજી નટવરજી ઠાકોર આર્મીની ટ્રેનિંગ પૂરી કરી માદરે વતન ધનપુરા ખાતે આવતા ગ્રામજનો દ્વારા ભવ્ય સ્વાગત કરાયું હતું. દેશના સીમાડા સુરક્ષિત રહે, મા મોભની રક્ષા કરવા બનાસકાંઠા જિલ્લાના અમીરગઢ તાલુકાના ધનપુરા ઢોલિયા ગામનો યુવાન આર્મી કેમ્પમાં જોડાઈ વિસ્તારની આન બાન શાન વધારી છે. યુવાન આર્મીની ટ્રેનિંગ પૂર્ણ કરી પોતાના ગામ માદરે વતન આવ્યો હતો. ટ્રેનિંગ પૂર્ણ કરી આવનાર જીગર નટવરજી ઠાકોરનું ગ્રામજનો દ્વારા સામૈયા સાથે ભવ્ય સ્વાગત કરાયું હતું. સમગ્ર ગ્રામ દેશભક્તિના રંગે રંગાયું હોય તેવો માહોલ જોવા મળ્યો હતો. જીગરજી ઠાકોર આર્મીમાં પસંદગી પામેલા અને સફળતાપૂર્વક ટ્રેનિંગ પાસ કરી માદરે વતન ધનપુરા ગામે પરત આવતા તેમનું ભવ્ય સ્વાગત કરવામાં આવ્યું, જેમાં આગેવાનો, યુવાનો અને સમસ્ત ધનપુરા ગ્રામજનો મોટી સંખ્યામાં જોડાયા હતા. Bureau report Anup Thakor, Kshatriya Jyot news, Deodar.